Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા જ વ્લોગમાં. તો ગાઈઝ, જોઈ શકો છો આજે એક નવા લોકેશન સાથે હું એસબી વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને અહીંયા આ લોકેશનની વાત કરું તો ગાઈઝ, એક નવું જ લોકેશન છે અને ચોમાસાની અંદર વાત કરું તો બહુ રળિયામણું વાતાવરણ હોય છે, કારણ કે તમે જોઈ શકો છો પાછળ તમને ડુંગરા દેખાતા હશે, પથ્થરોની હાલ ગિરિમાળા તમને દેખાતી હશે. તો આ જગ્યાએ એક જોવાલાયક સ્થળ છે, તમને બતાવીશ. જોવાલાયક સ્થળની વાત કરું, ઢુસકાવીરનું મંદિર આવેલું છે. તો આ નીચેની સાઈડ છે ને આપણે ઉપર સાઈડ પણ જવાના છીએ, તો તમને બે મંદિરોના દર્શન કરાવીશ. તો વિડીયો પૂરો જોજો અને વિડીયોની અંદર બન્યા રહેજો, બરોબર. અને આ લોકેશનની વાત કરું તો સતલાસણાનું ધારાવણિયાથી નજીક અંતરે આવેલું છે આ સ્થળ. તો જરૂર વિઝિટ કરજો અને વિડીયો પૂરા એન્ડ તક બન્યા રહેજો, બરોબર. તો તમને બતાવું છું ઉપરની સાઈડ. તો મિત્રો જુઓ, અહીંયા મંદિર આવેલું છે, ઢુસકાવીર મહારાજનું મંદિર આવેલું છે. તો હું તમને બતાવું છું. અને જો થોડીક વધારે નથી પણ પચીસ ત્રીસ સીડીયા ચડીને ઉપર આવવાનું હોય છે. હાય ગાઈઝ, તો આપણા મિત્રો આવી ગયા છે સાથે સાથે, બરોબર ને. આપણે તો મોટરસાઇકલ પાર્ક કરી દીધી છે, તો જોઈ શકો છો ને. જુઓ, અહીંથી સુંદર મજાના ખેતરોનું તમને નજારો જોવા મળી જશે. અને ચોમાસાની અંદર તો બહુ રળિયામણું વાતાવરણ હોય છે, પણ ગરમીનું મોસમ છે એટલે તમને હાલમાં એટલી હરિયાળી નહીં જોવા મળે. તો ફાઇનલી જુઓ, તમને ઢુસકાવીર મહારાજના તમને દર્શન કરાવીશ આજે. તો જોઈ શકો છો આ ઢુસકાવીર મહારાજ લખેલું છે. તો આ મંદિર છે નાનું, ઘણા લોકો અહીંયા દર્શન માટે આવે છે, બરોબર. તો જો અંદરને તમને દર્શન કરાવીશ. પથ્થરોનું કોતરેલું ને
લે અજ્જા ફોલ તો
બસ આ તો રિપેરિંગ કોમ કર્યું છે ને આ બધું તો સ્ટાઇલો.
અજ્જા ફોલજે ફોલ.
તો ગાઈ જુઓ, આપણે શ્રીફળ અને પેડાનો પ્રસાદ કરવાનો હોય ને, તો ગાઈ જુઓ આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને જોઈ શકો છો અહીંયા શ્રીફળ વધેરવાનું છે અને આપણે પેડાની પ્રસાદ છે એ પણ લઈને આવ્યા છીએ.
લે
તો અહીંયા જે ચડાવવાના છે, બરોબર. તો જોઈ શકો છો આ આ ટાઈપનું મંદિર છે અને આ ઘોડા છે માટીના. તો જો આ માટીના ઘોડા છે, આ ત્રિશૂળ છે. અને બહારથી તમને બતાવું તો જુઓ લોકેશન બહુ મસ્ત છે.
લે કેટલા?
તો ગાઈઝ જો ચોમાસાની અંદર તમે વિઝિટ કરવાનું એક સ્થળ છે, સુંદર મજાનું સ્થળ છે, નાનું એવું, અને આપણે ધારાવણિયાથી થોડા જ અંતરે આવેલું છે. તો જરૂર વિઝિટ કરજો, બરાબર. અને ચોમાસાની અંદર તો બહુ સુંદર વાતાવરણ હોય છે. જો સામે પણ બધા જ ડુંગરો તમને દેખાશે, બરાબર. તો થોડો ડુંગ પથ્થરની ઉપર જઈને તમને બતાવું. આપણે એની ઉપર સાઈડ પણ જવાના છે, ઉપર પણ મંદિર છે, આ જ મહાવીર મહારાજનું જ છે, ઢુસકાવીર મહારાજનું, તો એ પણ તમને બતાવીશ, બરાબર. તો વિડીયો પૂરો જોજો ને વિડીયો પર નવા હોય, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયા શ્રીફળ ચોલવાનું અને આપણે પ્રસાદી કરીશું, પછી બીજા એક મંદિર તરફ જઈશું આપણે, બરાબર. તો ગાઈઝ જો આપણે અહીંયા ભાઈને પ્રસાદને એવું ચડાવી દીધું છે. જો આપણે પેડાની પ્રસાદી છે ને શ્રીફળની, બરાબર. તો આપણે પણ પ્રસાદ લઈ લઈએ. તો ફાઇનલી ગાઈઝ જો આપણે દર્શન કરી લીધું છે અને હવે અહીંથી આપણે બીજી જગ્યાએ જવાનું ના. તો ગાઈઝ હજી બીજી જગ્યાએ જવાનું છે, વિડીયો પૂરો જોજો, વિડીયો એન્ડ સુધી જોજો, બરાબર. આ રેસ વીર ઓમનો જ છે, ઢુસકા બાપાનું જ મંદિર છે. આ જે મંદિર છે ને એવું જ અને એ જ મંદિર તમને ઉપરની સાઈડ બતાવીશ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો, બરાબર. તો જઈએ ગાઈઝ બીજા લોકેશનમાં અને આ જ મંદિર તો તમને બતાવીશું, બરાબર. આ આવું છે લે મંદિર મોટા છે, પથ્થર નીકળે. તો જવાશે શેઠ, નહીં જવાય? જવાશે. ચોમાસામાં બહુ મસ્ત વાતાવરણ. જો ગાઈઝ સુંદર મજાનું લોકેશન છે, પણ રસ્તો પણ એવો જ છે, પણ આપણે જવાનું છે, બરોબર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણે રણ સવારીમાં આવ્યા છીએ અને જો હાલત તો જો પહેલી પાછળ તો લે છે ને ભાઈ.
ગાઈ જો આ ડુંગર છે ને, જો ચોમાસામાં હોય ને તો બહુ આમ રમણીય સ્વરૂપ લાગે, આખું અલગ જ લાગે. અને જે જે નજારો નેચરલ કહેવાય ને એ ચોમાસામાં જ મળી રહે, બરોબર.
કાળો આવી જાય.
ચલો ગાઈસ, જો મિત્રો રસ્તો છે, ગરમીનું વાતાવરણ છે ને રસ્તો બહુ ડેન્જર છે, કારણ કે રેતવાળો રસ્તો છે ને આપણે જવાનું છે તો બરોબર. તો લોકેશન એ બહુ મસ્ત છે, એવું કેવું
દવો આટલો બધો નતો યાર, કોમ ચાલુ હશે ને, કન્ટેનર લઈ ગયા.
એવું આલે કોમ ચાલુ હોય ને એટલે. હા
આ લેબડી રહી ને અને કન્ટેનર હતો,
બરોબર, એ પહેલાં પડી એમ.
સારું પડી દીધું, પણ આ કોમ ચાલુ કર્યું છે ને એટલે પાછું પડી ગયું.
હા કહેવાર નહીં, ડુંગરા દૂરથી રળિયામણા, પણ ખબર નહીં નજીક જો ગરમીમાં ખબર પડે. હું કેવું અજય ભાઈ ફીટ પકડીને બેસજો પાછા હો, ડ્રાઈવર બહુ હેવી છે,
જતા રહો, ખબર નહીં પડે.
તો જતા રહો, ખબર નહીં પડે. મારી માની છોકરાને ગાઈસ રસ્તો એવો છે ને બહુ ડેન્જર છે.
કાંટા.
એ બાઈક બાઈક લેવું પડશે કે?
અમ્મા બયાની કહું ગઈ,
ના ના જતી રહે, જતું રહે.
અમ્મા બયાની ઉતરી જાઓ હાથે.
કઈ રીતે કાઢશો? એટલે વથઈને જાય ભાઈ, પાછળ થઈને કાઢો. તો ગાઈસ જો વચ્ચે તો રસ્તો બ્લોક છે, પણ આપણા સાઈડમાં થઈને કાઢવાના છે, બરોબર. ચલો તાણ સુંદર મજાનું વગડો છે અને વાતાવરણ બહુ મસ્ત છે, પણ આ કેવું કે ગરમીનું મોસમ છે ને એટલા માટે સુંદર મજાનું વાતાવરણ છે, કારણ કે તમે ચોમાસાની ઋતુમાં જુઓ ને તો કંઈ અલગ જ હરિયાળી લાગે અને નેચરલ બહુ સરસ લાગે. પણ કેવું કે ગરમીનું મોસમ છે ને, આપણે ગરમીમાં આવ્યા એટલા માટે.
આવો આટલાથી કમ્પ્લીટ હલાવી દે અંદર. જો ભાઈ તો બોર ખાવામાં પડી ગયા છે. તો ગાઈઝ અમે રસ્તો કમ્પ્લીટ આવી ગયો છે અને આપણે જવાનું છે. તે બાદ થવાનું જવાનું આમ ખાલી બતાવો ને.
વાંધો ના થાય.
આગળ થઈને આટલા ઉપર જવાનું છે એમ.
ગેટ અંદર જવાનું.
તો ગાઈઝ જો આમ થઈને પાછું ઉપર આવવાનું છે આપણે. બાઇક જતું રહે ને આપણે, બરોબર. બોલો,
જઈ ડાયરેક્ટ લો.
સીધા ના જાય તો ફરીને જવું પડે. ચલો તાણ ગાઈઝ બાઇક ઉપર બેસીને પાછા બેસી જઈએ. ચલો નીકળી જઈએ. તો ગાઈઝ આ છે આપણું બીજું લોકેશન અને આપણે આવી ગયા છીએ આ લોકેશનની નજીક, બરોબર.
બરાબર માટી જ્યાદા.
આ તો તકલીફ રહેવાની, એવું કેવું પોણી આવે ના હોય કણ ચોમાસા. ગાઈઝ જો આ જગ્યામાં પોણી આવતું છે એવું લાગે છે ચોમાસાની અંદર, પણ હાલમાં ખાલી રેત જોવા મળી રહી છે. જો ગાઈઝ ચઢાઈ વાળો રસ્તો આવી ગયો છે અને આપણે જવાનું છે ઉપરની સાઈડ. બહુ મસ્ત વાતાવરણ છે ગાઈઝ, બરોબર. જો કાચો રસ્તો છે, બરોબર. અભી શરૂ હોતા કચ્ચા રસ્તા. કોમ ચાલુ હોય ના.
એટલે હાલ કર. હા, પેલો કે તો ભણા.
ખબર છે, બીજા તો સલાહ નહીં લે.
ઓહો, આ
સેન્સર થઈ ગયો એટલે ના
તો આટલું ગાય તો ખાલી ના આવે.
ગાય લેર થઈ જશે.
વાહ,
અભી આએગા ના બડ મજા, અભી આએગા ભીડ મજા. એક કામ કર, આટલા ઉભરા
અધર ઉભરા
તમારા માટે કહું
ચમ ના મારા.
વીડિયો લે. આમ હું આમ જવા દે.
એટલે બાઇકનો વિડીયો લેવો હતો તો આગળ આવશે, વાંધો નહીં.
હવે જવા દે.
ગમે તેવું બાઇક હોય ને તો પાછી જાય. ત્રણ જણા જઈએ, ત્રણ જણા જઈએ, બાઇક પાછી જાય.
હા, જોયું જોયું ચોક્કસ ને મને તો મહી નાખે એવું પેલો હાપ હાપ પેલો હાપ ઉપર
હા, જતો રે તો હમણાં તો મેં જોયું.
જો અમરેડું હતું મને દેખાણું પણ કે પૂછતો. તો ગાય જો રસ્તો બહુ ડેન્જર છે, તો આપણે બાઇક લઈને આવું છે. ભાઈ કેટલી ચઢાઈ વાળો રસ્તો ખાલી જોઈ લો.
ઝાડ તો રવી નાખો.
જો ખાલી ગાય.
બાબાની તૈયારી છે.
તો ગાય જો પેલું લોકેશન આપણું મંદિર તમને જોવા મળી જશે, બરોબર.
તો ફાઇનલી ગાઈસ જુઓ, આ બાજુથી લઈને બધો રસ્તો આપણે ક્લિયર કરી મોટરસાઇકલથી આવી ગયા છે. અને અહીંયા તમને બતાવીશ ઢુસકાવીરનું મંદિર, જે આપણે પહેલાં જ લોકેશનમાં ગયા હતા એ જ મંદિર છે, પણ એનો બીજો જ ભાગ છે. અને મેન મંદિર, મેન મંદિર કહેવાય રહ્યું તો મેન મંદિર ગાઈસ છે ને એ ડુંગરની ઉપર આવેલું છે, બરોબર. તો આપણે આવી ગયા છે તો અને તમને દર્શન કરાવીશું, બરોબર. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા જો ઉપરની સાઈડ માટીના જે ઘોડા કહેવાય એ ને ગરબા ને એવું બધું પડ્યું છે. અને આ બાજુ સુંદર મજાનું એક વ્યવસ્થા બેઠકની પણ કરેલી છે, તો એ પણ બતાવીશ. ચોમાસાની તો વાત અલગ જ છે ગાઈઝ, કારણ કે બહુ નેચરલ હોય. અને આ બીજી જગ્યા છે ના હોય તો ગાઈઝ જો ઉપરની સાઈડ આ એ જો આ મંદિર છે ને એનું હજી બીજું મંદિર, આવું જ મંદિર છે ઘણું છે, તો માટીનું મંદિર છે ઉપરની સાઈડ છે નાનું. તો ચોમાસાની અંદર પણ લોકો ત્યાં જાય છે, બરોબર, કારણ કે હાલ ગરમીનું મોસમ છે તો આપણે નથી જવાના, પણ તમને આ મંદિરના દર્શન કરાવીશું. હા, તો જોઈ શકો છો ઉપર તમને ધજા દેખાશે ઉપરની સાઈડ, તો તો પણ મંદિર આવેલું છે, પણ આપણે ગરમીનું મોસમ છે એટલે આપણે જવાના નથી. તો હાલમાં તમને અહીંયાના ઉપરની સાઈડ જે મંદિર છે એના તમને દર્શન કરાવું. તો અહીંયા થોડી બેસ બેઠકની વ્યવસ્થા કરેલી છે અને પાણીની પણ વ્યવસ્થા અહીંયા છે. ચલો તો ગાઈઝ આપણે થોડા દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ગાઈઝ જોઈ લો આ મંદિર છે અને તમને દર્શન કરાવું, તો બધા બને રહેજો બરોબર વિડીયોમાં. કેટલા ઘોડા એટલે બહુ ઘોડા છે ના. જો ગાઈઝ નાના નાના ઘોડા કેટલાય છે. અને જો એક માટીનો પણ ઘોડો માન્યતા રાખે ને લોકો માટી કપડાનો ઘોડો ના, તો ગાઈઝ જો કપડાનો ઘોડો પણ અહીંયા માનતા માટે લોકો લાવે છે. પેલા મંદિરની જેમ અહીંયા જ પણ ઘોડા પણ છે અને ત્રિશૂળ પણ છે, જોઈ લો. બહારની સાઈડ તમને બતાવું, જો અહીંયા માટીના ઘોડા કેટલાય બધા છે હજારોની સંખ્યામાં, અને ગરબાને બધું જ.
જો આમાં કપડાનો ઘોડો છે અને અહીંયા બધા માટીના ઘોડા છે, તમને જોવા મળી જશે. તો અહીંયા લોકો માનતા રાખે છે ઘોડાની ને બધી. અને ઉપર સાઈડ પણ નાનું એવું મંદિર આવેલું છે ડુંગરની ઉપર. જો સુંદર મજાની ધજા પણ લહેરાઈ રહી છે મહારાજની. જય શ્રી વીર મહારાજ. અહીંયા શ્રીફળ વધેરવાનું પણ છે. ચલો ગાઈઝ, તો અહીંયા પણ માનતા આપણે પેડાની એની પ્રસાદી આપણે ચડાવવાની છે, તો ચડાવી દઈએ. પેલું છે એનું મંદિર નરેશ, આ બાજુ કયું મંદિર? પેલું નાનું મંદિર.
પ્રસાદ.
ચોમાસાની વાત આખી અલગ હોય, એવું કેવું બહુ નેચરલ લાગે આખી જગ્યા. પોણી હોય છે આમાં કુવામાં? તો ગાઈ જો તમને બાજુમાં આવેલું કૂવો બતાવું, આ મંદિરની બાજુમાં કાટલી ઉપરની સાઈડ પણ અહીંયા પોણી હોય છે, એટલે સારું કહેવાય. હાલ તો ખાલી છે, ખાલી ભાઈ અહીંયા છે એમ ડંકી વાળું છે એમ. તો ગાઈ જૂની સિસ્ટમની અંદર જે ડંકીની વ્યવસ્થા ને એમાં પાણી છે, તો આપણે પણ તમને બતાવીશું, બરોબર? એટલે ડહો હતો ને એટલે. જો મંદિરથી ગાઈઝ આપણે થોડા નીચેની સાઈડ ચાલીને આવીએ પછી થોડી પાણીની વ્યવસ્થા છે એ પણ આપણે તમને બતાવીશું. અને ચોમાસાની વાત કરું ને તો તોથી જેટલું પણ ડુંગરની ઉપર પાણી આવે છે ને તો નિશાન તમને જોવા મળશે પેલું.
ગાય જો ઉપર સ મંદિર, પણ આપણે ગરમીના કારણે જવાનું નથી, કારણ કે અત્યારે જઈએ ને તો સોંજે આવી એટલો ટાઈમ લાગી જાય. તો આપણે આવી ગયા છીએ કૂવા ઉપર. સુંદર મજાનો કૂવો છે નીચેની સાઈડ મંદિરથી.
પાણી પી નહીં આવે,
ડંકી છે, પાણી નહીં આવતું.
પાણી નહીં
તો ગાઈઝ કેવું કે પાણીની વ્યવસ્થા હતી, પણ હાલમાં કંઈ પ્રોબ્લેમના લીધે પાણી નથી આવતું ડંકીમાં.
પાણી આખું નજીક નહીં.
હા, ઓનાથી કાઢી દો, ડંકી બંધ હશે. તો ગાઈઝ જો આ રસ્સી પણ મૂકેલી છે અહીંયા, અને એનાથી આપણે પાણી કાઢવાનું છે, કૂવામાંથી પાણી કાઢીને આપણે પીશું. ચલો કાઢો કરી, હું કહું એટલે બસ. તો અહીંયા નરેશભાઈ પાણી કાઢે છે કૂવામાંથી, બરોબર. જો બાલટી નાખી છે આપણે અંદર રસ્સીના સહારેથી, અને છેક લાસ્ટમાં જઈ અને બાલટીમાં પાણી ભરીને આવશે. આટલો અધર જગ્યામાં પાણી કહેવાય, સારું કહેવાય, એવું કહેવાય. માપનું કાઢો, વધારું કા કાઢો. તો ગાઈ જો ફાઇનલી બાલટીમાં પાણી આવી ગયું છે, અને આ જ પાણી પીવા માટે, હાથ પગ ધોવા માટે બધું જ યુઝ થાય. શું કહેવું, પી લો. તો ગાય જો ઉપરની સાઈડ પણ મંદિર આવેલું છે, પણ આપણે ગરમીના કારણે, ગરમીનું મોસમ છે એટલા માટે નથી જવાનું. અને જો ચોમાસાની અંદર તમે આવો છો તો નેચરલ જોવા મળી જશે. અને આ જો કાચો જ રસ્તો, આ કાચા રસ્તે જ જવાનું ભાઈ. તો આ જો કાચો પગદંડી દેખાય છે તમને, એ થાય ને ડાયરેક્ટલી ઉપર જવાનું હોય છે અહીંયા થઈને. તો કોઈ દિવસ તમને એ લોકેશન બતાવીશું, બરોબર. ચાલો તાણ હવે પાછા રિટર્ન મંદિર જઈએ. જો આ કૂવા, અહીંયા ઉપરની સાઈડ પણ એક કૂવો છે અને કૂવાનું પાણી બહુ મીઠું છે, આપણે પીધું છે, બરોબર. તો ગાઈઝ ફરીથી આપણે કૂવાનું પાણી અને નાસ્તો પ્રસાદ ખાઈ પાણી પી અને હવે પાછા રિટર્ન આપણે ઉપરની સાઈડ જવાનું છે.
જો ગાઈઝ, બોરની સિઝન છે એટલે બોર પર બોર પણ આવી ગયા છે. આ એક ફળ છે. હા,
ખાવામાં આવશે હવે.
કોઈ નહીં, બીજે જવું પડે એના માટે. થોડો અજય ભાઈ પથ્થર મારો કરી લીધો છે. રડી ગયો. આ તો મેડિયો આવે એટલે પગ રડી જાય, એવું કેવું? હા, તો ફાઇનલી ગાઈઝ જો આપણે આવી ગયા છે પાછા રિટર્ન એ જ મંદિરે. તો અહીંયા દૂરથી તમે જોઈ લો મંદિર. અને ગાઈઝ જો હજારોની અંદર અહીંયા ઘોડા છે. અને ગાઈઝ જો અહીંયા ઘોડા બધું જ તમને જોવા મળી જશે માટીના. અને પછી મારી નજર એક જગ્યાએ પડી જે તમને બતાવીશ વિડીયોમાં. તો જોઈ શકો છો આ શ્રીફળ છોલવાનું એક મશીન કહેવાય. તો જો અહીંયા તમને જે આ મશીનની વાત કરું તો ચૌહાણ શક્તિસિંહ ચંપકસિંહ અમર સમરાપુરા તરફથી ભેટ આપેલી છે. તો અહીંયા કોઈ માલિકીનું વસ્તુ નથી, પણ બધા ભેટ સ્વરૂપે આપે છે જે પણ યથાશક્તિ પ્રમાણે. અહીંયા જો સુંદર મજાની મહારાજની, આપણા ઢુસકાવીર મહારાજની ધજા ફરકી રહી છે અને ફરકતી જ રહેવાની, કારણ કે એમના પરચા એવા છે. અને ઘણા લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. તો આપણે ગરમીના મોસમમાં આવે છે એટલા માટે, નહીંતર ચોમાસાની ઋતુમાં તો ઘણા જ લોકો આવે છે અને મેળો પણ ભરાય છે. જો અહીંયા બેસવાની બહુ મસ્ત એવી વ્યવસ્થા કરેલી છે. બોકડા એવા મૂકેલા છે, પાનથી છે બોકડા મૂકેલા છે. અહીંયા ઢુસકાવીરનું મંદિર છે સાઈડની અંદર. અને આ સુંદર મજાનું જો ઝાડની વાત કરીએ તો બોરડીનું ઝાડ છે. અને જો અહીંયાથી સામે તમને જૂનું મંદિર એ ડુંગરાની ઉપર છે, એના પણ તમે દર્શન કરી કરી શકો છો. અને કારણ કે આ ગરમીનું વાતાવરણ છે એટલે આપણે તો સુધી નથી જવાનું, તો આપણે કે આજ તમને મંદિરના દર્શન કરાવી દીધા. અને પહેલાં એક લોકેશન નાનું આ જ મંદિર હતું, એના પણ તમને દર્શન કરાવી દીધા. તો કોઈ દિવસ ફરીથી જો આ લોકેશનની ટાઈમ મળે અને જો આવું અહીંયા તો તમને ઓફકોર્સ પેલા ટાર્ગેટ પેલા જે લોકેશન છે ઉપરની સાઈડ એને તમને વિઝિટ કરાવીશું. તો એક નવા લોકેશન સાથે ફરીથી મળીશું, બરોબર? તો વિડીયો પૂરો જોજો અને લાઈક કરજો અને શેર કરી લેજો, બરોબર? તો આ છે ઢુસકાવીરનું મંદિર ગાઈસ. નાનું એમ તો મંદિર છે, અહીંયા લોકો માનતા પણ રાખે છે.
આ મંદિરની સાઈડની અંદર વાત કરું તો ગાઈઝ, ત્યાં ઘણા બધા ઘોડા છે માટીના, અને ઘોડાની સાથે સાથે તમને ગરબા અને ધજાઓ અને કપડાના ઘોડા પણ તમને જોવા મળી જશે, અને પિત્તળના પણ ગરબા છે. તો ચોમાસાની વાત કરું તો અહીંયા લોકેશન બહુ સુંદર હોય છે. રસ્તો થોડો કઠિન હોય છે પણ લોકેશન બહુ સુંદર છે, તો જરૂર ફેમિલી સાથે વન ડે ટૂર માટે વિઝિટ કરી લેજો, બરાબર. સંખ્યામાં અહીંયા ઘોડા, ગરબા, શ્રીફળ, ધજાઓ અને કપડાના ઘોડા બધું જ અહીંયા તમને જોવા મળી જશે. તો કોઈ દિવસ વિઝિટ કરજો. અને મારા ખ્યાલ પ્રમાણે તમે ચોમાસાની અંદર આવો છો તો બહુ લોકેશન સારું છે, તો ચોમાસાની અંદર બેટર રહેશે. તો ફાઇનલી ગાઈઝ, તમને આજે ઢુસકાવીરના મંદિરના તમને દર્શન કરાવી દીધા. તો કેવું લાગ્યું આ લોકેશન? ઓફકોર્સ આ વિડીયોની અંદર કમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને અહીંયા ક્લોઝ કરીએ છીએ. તો મળીએ એક નવા બ્લોગ સાથે, નવા જ લોકેશન સાથે. તો ફરીથી મળીશું નવા લોકેશન સાથે. તો બધાને જય માતાજી, ટેક કેર.